નમસ્કાર દોસ્તો, હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું કે હું સોશિયલ મીડિયામાં કેટલા પૈસા કમાઉં છું. ઘણા લોકો મને પૂછે છે, કમેન્ટ કરે છે કે યાર નરેશભાઈ, તમે સોશિયલ મીડિયામાં કેટલા રૂપિયા કમાઓ, યુટ્યુબમાં કેટલા રૂપિયા કમાઓ? આ બધી ચર્ચાઓ ઘણા મિત્રો કમેન્ટ કરીને પૂછે છે, તો ઘણા મેસેજ કરીને, ઘણા ફોન કરીને પણ પૂછે છે કે કેમ કે એ લોકોને પણ સોશિયલ મીડિયામાં કામ કરવું છે. તો આજે હું તમને જણાવું છું દોસ્તો, સમજી લો કે તમે, હું યુટ્યુબમાં પ્રમોશન કરવાના 10થી 20 હજાર રૂપિયા લઉં છું, તો મહિનામાં સમજી લો 10 પ્રમોશન કરું તો 2 લાખ રૂપિયા જેવું અર્નિંગ એમાં કરી લઉં. બીજું મારા વ્યૂઝની અર્નિંગ એમ કરીને સમજી લો 2-3, 2.5-3 લાખ રૂપિયા અર્નિંગ કરી લઉં. ફેસબુક દ્વારા લાખ 1.5 લાખ રૂપિયા અર્નિંગ કરી લઉં. ઇન્સ્ટાગ્રામ દ્વારા લાખ 1.5 લાખ રૂપિયા અર્નિંગ કરી લઉં, એટલે 5-7 લાખ રૂપિયા મહિનાનું હું અર્નિંગ કરી લઉં છું. દોસ્તો, આવું કહેવાવાળા ઘણા લોકો તમને મળશે. સોશિયલ મીડિયામાં આવું કહેવાવાળા ઘણા લોકો મળે છે અને આવું જ કહેશે. આજ સુધી દોસ્તો હું પણ એવું જ જાણતો હતો કે લોકો વાતો કરે એ બાબતમાં આપણે પણ જાણતા હતા, આપણને રિયાલિટી ખબર નહોતી દોસ્તો. હા, તમે ચોક્કસ અર્નિંગ કરી શકો છો દોસ્તો, પણ આ બધી જ વાતો ખોટી છે. 5 લાખ, 7 લાખ, 10 લાખ આ બધી ગણતરીઓ મારે છે, એ બધી જ વાતો ખોટી છે દોસ્તો. તમે જો ઇન્સ્ટાગ્રામમાં કામ કરતા હોય, ખૂબ જ મહેનત કરવી પડે છે, ત્યારે ઇન્સ્ટાગ્રામનું અર્નિંગ ઘણું બધું ઓછું છે દોસ્તો. એમનું આરપીએમ ઘણું બધું ઓછું છે. તમારા જો લાખોમાં વ્યૂ મળતા હોય ને દોસ્તો, તો તમે સમથિંગ 10-15 હજાર રૂપિયા યા 25-30 હજાર યા વધુમાં વધુ 50,000 રૂપિયા કમાઈ શકો છો, લાખોમાં વ્યૂ, તમારા વિડીયો લાખો પર જતા હોય તો. દોસ્તો, તમે ફેસબુકમાં પણ લાખોમાં વ્યૂ જતા હોય તો તમે લાખ રૂપિયા પણ કમાઈ શકો છો, નો ડાઉટ. ફેસબુકમાં નથી કમાતા એમ નહીં. ઇન્સ્ટાગ્રામની સરખામણીમાં ફેસબુકની ઇન્કમ વધારે છે, એનું આરપીએમ થોડું વધારે છે. તો તમારા લાખોમાં જો વ્યૂ ચાલતા હોય, આવતા હોય, તો તમે 50,000 લાખ રૂપિયા પણ કમાઈ શકો છો દોસ્તો. પણ એવા ફોલોવર્સ પણ એટલા સારા આપણા 2-3 લાખ ફોલોવર્સ પણ હોવા જોઈએ. 2-3 લાખ, 5 લાખ ફોલોવર્સ હોય તો જ શક્ય છે દોસ્તો. અને યુટ્યુબની વાત કરીએ તો યુટ્યુબનું આરપીએમ સૌથી સારું છે. પણ યુટ્યુબમાં બી મિત્રો કેવું છે કે જો આપણા કમસે કમ મિનિમમ 20-25 હજાર ફોલોવર્સ હોય તો તમારે વધુ ઇન્કમ તમે કરી શકો છો. વધુ એટલે કે 50,000, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 2 લાખ પણ કરી શકો છો. આરપીએમ એનું વધારે છે. લોંગ વિડીયોમાં વધુ પણ કમાઈ શકો છો દોસ્તો, એવું નથી. એની ઇન્કમ કોઈ ફિક્સ નથી યુટ્યુબની કે સોશિયલ મીડિયાની કોઈ ઇન્કમ ફિક્સ નથી દોસ્તો. પણ શોર્ટ વિડીયોમાં ઘણું બધું ઓછું છે આરપીએમ. 1000 વ્યૂ પર લગભગ ઘણા ઓછા પૈસા મળે છે. હું તમને કન્ફર્મ આંકડો નથી આપતો, જે લોકો જાણવા માંગતા હોય એમને હું રિયલમાં જોડાવી પણ દઈશ, પણ હું કન્ફર્મ આંકડો નથી આપવા માંગતો. જો તમારું પોતાનું કન્ટેન્ટ હોય, પોતાનું કન્ટેન્ટ, તમારો વોઇસ, બધું જ પોતાનું તમારું હોય મિત્રો, તો તમે સારું એવું અર્નિંગ કરી શકો છો અને આરપીએમ પણ તમને સારું મળે છે દોસ્તો. પણ જો તમે કન્ટેન્ટ કોઈ બીજાના સોંગ ઉપર કંઈ બનાવતા હશો તો એનું આરપીએમ ખૂબ જ ઓછું છે દોસ્તો. તો જેટલા પણ મારા મિત્રો યા સબસ્ક્રાઈબરો સોશિયલ મીડિયામાં કામ કરવા માંગતા હોય તો એવા દરેક મિત્રોને આપણે આવકારીએ છીએ. કરો સોશિયલ મીડિયામાં કામ, ના નથી, અર્નિંગ પણ કરશો. પણ જે લોભામણી વાતો તમે વિડીયોમાં જોવો છો, સાંભળો છો, એ બધી વાતો ખોટી છે. ખૂબ જ મહેનત કરવી પડે છે, ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે. ઘણી બધી મહેનત કર્યા પછી તમે અર્નિંગ કરી શકો છો દોસ્તો. પણ એ 5 લાખ, 10 લાખ, 20 લાખ એ બધી વાતો કરે છે, એ બધી ખોટી વાતો. લાખો રૂપિયા તમને વિડીયોમાં જોવડાવવામાં આવે છે, એ પણ બધી ખોટી જ વાતો છે મિત્રો. હા, તમારા એવા સારા ફોલોવર્સ, સારા સબસ્ક્રાઈબર હશે તો તમે 50,000, લાખ રૂપિયા પણ કમાઈ શકશો, 5 લાખ પણ કમાઈ શકશો દોસ્તો, ના નથી. પણ એના માટે તમારા ફોલોવર્સ પણ, તમારા સબસ્ક્રાઈબર પણ કમસે કમ 50,000, લાખ સબસ્ક્રાઈબર યા 2-3 લાખ સબસ્ક્રાઈબર હોવા જોઈએ મિનિમમ. હું તો એટલું માનું છું કે જો તમારે લાખ એક રૂપિયાની ઇન્કમ કરવી હોય અને તમારા વિડીયો સારા બનતા હોય ને ટ્રેન્ડિંગમાં ચાલતા હોય તો ઓછામાં ઓછી લાખેક સબસ્ક્રાઈબર તો હોવા જોઈએ, તો જ વિડીયો વધારે ચાલશે દોસ્તો. હા, નોર્મલી તમારે અર્નિંગ તો થશે, 25,000, 30,000, 50,000 અર્નિંગ કરી શકશો, નો ડાઉટ. એટલે જે પણ મિત્રો કામ કરવા માંગતા હોય કરી શકો છો, નો ડાઉટ. આપણે કોઈને ના નથી કરતા, કોઈને ડિમોટિવેટ આપણે કરતા જ નથી મિત્રો. પણ જે લોભામણી વાતો અને લોભામણા જે વિડીયો જોઈ જોઈને કરવા માંગતા હોય કે આ ટૂંક સમયમાં હું આટલા રૂપિયા કમાઈ લઈશ, આટલી મોનેટાઈઝ થાય એટલે આટલું, એ બધી વાત તો ખોટી છે. ઘણી બધી મહેનત કરવી પડે છે, ઘણી બધી મહેનત પછી અર્નિંગ આપણને મળે છે ચોક્કસથી. કન્ટેન્ટ પણ રોજ એમાં અપલોડ કરવા પડે છે, લગાતાર શોર્ટ વિડીયો પણ નાખવા પડે છે અને લોંગ વિડીયો પણ અપલોડ કરવા પડે છે. કન્ટેન્ટ પણ સારા સારા બનાવવા પડે છે. આપણા વિડીયોમાંથી કંઈક લોકોને ફાયદો થાય, લોકો વધારે વધારે આકર્ષાય ત્યારે જ આપણા ફોલોવર્સ કે સબસ્ક્રાઈબર વધશે, ત્યારે જ આપણને વ્યૂ મળશે દોસ્તો.
તો હવે તમને મેં જેટલી માહિતી આપી એમાં તમે જાણી જ ગયા હશો કે કઈ રીતના તમે અર્નિંગ કરી શકો છો અને કેટલી અર્નિંગ કરી શકો છો. જે લોકો આ વિડીયોમાં જોવાડે છે એ બધું જ ખોટું છે દોસ્તો, એ કંઈ પણ સત્ય નથી દોસ્તો. એટલે પોતે કહેવત છે ને કે મર્યા વગર હરગ ના જોવાય, એવી જ રીતે પોતે તમારે કામ કરવું પડશે. પોતે તમે કામ કરશો તો તમને ખબર પડશે કેટલું આરપીએમ છે, કેટલી અર્નિંગ છે અને કેટલી મહેનત છે દોસ્તો. ખાલી વિડીયો જોઈને યા લોકોની વાતોમાં આવીને એવું ના સમજતા દોસ્તો. એટલે કાર્ય કરો, આપણે કોઈને ડિમોટિવેટ નથી કરતા, નથી કરો એવું. સોશિયલ મીડિયા સારું છે પ્લેટફોર્મ, અને કાર્ય કરો, નામ કમાશો, અર્નિંગ પણ કરશો અને તમારી ઘણી બધી આવડતો, સ્કિલ પણ બહાર આવશે અને તમારી પાસે તાકાત પણ ખૂબ જ વધી જશે. સોશિયલ મીડિયાની તાકાત શું છે તો મિત્રો દરેક લોકોને ખબર છે. તો ફરીથી નેક્સ્ટ ટોપિક, ખૂબ જ સુંદર ટોપિક લઈને આવીશું. ત્યાં સુધી બાય બાય મિત્રો.